મહત્વના સમાચાર સુરતના સિંગણપોરથી કે જ્યાં મહિલા કોન્સ્ટેબલે પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ અને જીવન ટૂંકાવ્યું છે. મહત્વના સમાચાર સુરતના સિંગણપોરમાંથી કે જ્યાં મહિલા કોન્સ્ટેબલે આત્મહત્યા કરી લીધી છે. મહિલા કોન્સ્ટેબલે પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ અને જીવન ટૂંકાવ્યું છે. આ ઘટનાની જાણ થતાની સાથે સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. મહિલાએ કયા કારણોસર આત્મહત્યા કરી તેને લઈ અને પોલીસ તપાસ કરશે, પરંતુ આ મહિલા કોન્સ્ટેબલના આપઘાતને લઈ અને સમગ્ર વિસ્તારમાં અત્યારે અરેરાટી વ્યાપી ગઈ છે. પોલીસને જાણ થતાની સાથે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગળની તજવીજ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર વિસ્તારમાં મહિલા કોન્સ્ટેબલના આપઘાતને લઈ અને હાહાકાર મચી ગયો છે. હર્ષાબેન ચૌધરી નામના મહિલા કોન્સ્ટેબલ કે જેઓએ આત્મહત્યા કરી છે, તો સુસાઇડ not પણ મળી આવી છે. રૂમમાંથી, મહિલા પોલીસકર્મીના રૂમમાંથી સુસાઇડ not મળી આવી છે, જેના આધારે પોલીસ તપાસ હાથ ધરશે.
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. જેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. એ દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવેલ છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો છે એ ભૂલ હતી એ પ્રકારનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું.